મંદિરે ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે ઉઠી ગયા છીએ અને મોટર એમ ધોઈ નાખ્યું ગાઈસ આપણે. અને ગાઈસ, તમારે લુંગી કહેતા છે, લુંગી ગાઈસ મારી મમ્મીની છે. એટલે કાચ લુંગી ગાઈસ છે ને આપણે કાલ સાંજે ધોવી છે, એટલે હજી સુકાણી નથી ને, એટલે ગાઈસ મારી મમ્મીની લુંગી લીધી છે. અને આમ જો ગાઈસ, આપણે હોમ સીટર અને કોમ્પ્યુટરને બધું ગાઈસ આપણે બહાર ટેબલ ઉપર કાઢી મૂક્યું અમને. કેમ કે ગાઈસ આપણે બહાર રહીને લગ્નની કેસેટ જોઈ હતી ને, એટલે ગાઈસ એમને બહાર હતો કટાવ્યું હતું. તો તેમાં ગાઈસ આપણે બહાર કાઢીને આપણે રાખ્યું હતું અને રાતે એક બે વાગ્યાથી કેસેટ જોઈ. પછી ગાઈસ આપણે અંકલ રહ્યા નહીં, એમને બધું મેકી દીધું. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરવાનો બાકી, તો ચા નાસ્તો કરી લઉં. ચા નાસ્તો કરી લીધો. અને જો ગાઈસ, આપણે કોમ્પ્યુટરને એમને વાંહે રહ્યો, ખાટલો મેકી દીધો. મારો ભાઈ આવશે ને ગાઈસ, પછી આપણે એ હરખું મેકી દઈશે. અત્યારે ગાઈસ આપણે આવેલા જઈએ કામે. ગાઈસ, આપણે હવે આવેલા જઈએ કામે. નવાઈ નરેશભાઈ આપણી વાઈટ જોવે છે. રામભાઈ ના હોવાના અને એક ઓલા વેગડવાનો માણા ના હોવાનો. હું નરેશભાઈ બે જ જવાના છે. એટલે નરેશભાઈ આપણે રહ્યા ને નવાઈસિંહપુર ઉપર મારી વાઈટ જોઈને આપણે ફટાફટ આપણે હાલે જઈએ નવાઈસિંહપુર. નવાઈસિંહપુર પહોંચી ગયા એમ. નરેશભાઈ આપણે બે બાયો આપણે એવું કાપી ગયા, આપણે આવી ગઈ વગાવાય. આપણે કામે પગી ગયા અને આમ જો ગાઈસ, આપણે ટેકલો ચડાવે.
ન જાય તો ને ટાઈટ વાય. આમ થાકી જવાય હો.
થાકી જવાય.
થાકી જવાય. બરોબર, પાછળ થોડુંક માર.
તો ગાઈસ, આપણે હવે સાઈડ ખોલ નાખી. આપણે સાઈડ ખોલીને આપણે આવતા રહ્યા ધાબા ઉપર. અને ગાઈસ, આપણે સાઈડ ખોલવામાં તો ત્રણ ચાર પાટિયા જ હતા અને આપણે પાટિયા સાઈડ ખોલીને થપ્પો મારી દીધો કે ગાઈસ આપણે કંઈ કામ હતું નહીં. હવે નરેશભાઈ ગાઈસ આપણે બહાર રહ્યા, લિંટર ખોલવાનું ક્યાં કે ન કહેતા કંઈ ખબર નહીં. નકર તો આપણે મોટરસાઇકલ અમુક કરવા જવાનું થાય છે હળવા. આપણે ટીવીએસ મોટરસાઇકલ ગાઈસ રહ્યું ને એ થોડુંક બગડી ગયું છે, એટલે થોડું અમુક કરવા જવાનું થાય છે, કાં આપણે આ સજુ ખોલવાનું થાય છે, ગમે એક કામ થાય છે. તો જો અમુક કરવાનું જવાનું થાય છે ને તો ગાઈસ આપણે આખો દી હળોદ ને હળોદ થઈ જશે અને આપણે સજુ ખોલવાનું બાકી રહી જશે. હવે કંઈક થાય છે નરેશભાઈ આવે ત્યારે. અને ગાઈસ, હું તો ધાબા ઉપર આવતો રહ્યો, નીચે ગાઈસ ન મજા આવી એટલે ધાબા ઉપર ગાઈસ બેહવા આવતો રહ્યો. અને પછી એક સાઈડ ધાબા ઉપર બેવા નીચે નહીં મજા આવતી એટલે ધાબા ઉપર આવતો રહ્યો. પણ નરેશભાઈ એમ કહે કે સજુ ખોલવાનું છે, તો આપણે સજુ ખોલવાનું થશે નકે ગાઈસ આપણે આરામ કરવાનો થશે. આરામ એટલે હળવદ જઈને અહીંયા આપણે મશીન હમું કરાવી તો જ આપણે ગાઈસ આરામ થાય ને. તો નરેશભાઈ આવીને શું કહે છે ત્યાં સુધી ગાઈસ આપણે બેસીશું. ને સાઈડ ખોલીને તો આપણે થપ્પો હરખો મારી દીધો, પાટિયાનો કે વાલ પ્લેટનો હતો કમ્પ્લીટ થપ્પો મારી દીધો છે, હવે કાંઈ વાંધો નહીં. અને રામજીભાઈ આપણે આવી ગયા મારવાડા મેળીમાં રહ્યા ને અહીંયા ગયા પગે લાગવા. અને બીજા ભાઈ આપણે સેન્ટિંગમાં કાલે આવ્યા હતા ને એ આવી ગયા, કંઈક કામ હતું એટલે એ ના આવ્યા. હું નરેશભાઈ બે જ આવ્યા ગાઈસ આપણે. તો નરેશભાઈને બે આવીએ અને સાઈડ ખોલીને નરેશભાઈ ગયા છે, કંઈક કામ હતું એટલે. અને બીજું તો ગાઈસ આપણે આ કંઈક સજુ ખોલવાનું બાકી છે. બીજું તો ગાઈસ આપણે કંઈક કામ થાય એવું નહીં, કેમ કે આપણે પરબ આવે છે ને હમણે ચૌદ તારીખે ગાઈસ આપણે ઉત્તરાયણ આવે છે, એટલે આપણે બીજું કંઈ કામ થાય એવું છે નહીં. તેમાં ગાઈસ આપણે કામ મોટરસાઇકલ કામ કરવાનું જાય છે થાય છે તો આપણે આ સજુ ખોલવાનું, ગમે બે મહિને એક કામ કંઈ થાય છે. તો નરેશભાઈ આવીને શું કરે છે ત્યાં સુધી ગાઈસ આપણે બેસ્યું. અને ઉત્તરાયણે તો ગાઈસ આપણે એવું છે કે દોરો લઈ કે ન લઈ કંઈ નક્કી નથી, કેમ કે હવે એટલું આમ પરબ જેવું કંઈ રહ્યું નહીં. અને હવે તો ગાઈસ હજુ માણસ કામથી કામ રાખે છે, તો આપણે પરબે શું કંઈક કરે કંઈ ખબર નહીં. તો કંઈક કરશું પરબે, કાં દોરો લાવશું કાં એમને એમ કંઈક બહાર ફરવા જઈશું, એવું કંઈક કરશું. તો ગાઈસ હવે તો નરેશભાઈ આવે ને ત્યાં સુધી ગાઈસ આપણે વાટ જોઈશું, ત્યાં સુધી બેસીશું. તો નરેશભાઈ આવે ત્યાં સુધી બેસીશું. હવે બીજું તો ગાઈસ આપણે કંઈ કામ છે જ નહીં, નરેશભાઈ આવે પછી જ કંઈક કામ થાય.
આ કબૂલું તેરા હે.
આપણા ભાઈબંધ આપણે આગળનો મોરો ફિટ કરે છે.
ને ગાઈસ આપણે જો મોટરસાઇકલનું રિપેરિંગ કામ હાલે છે. આપણે ગાઈસ રહ્યું ને આ ભાંગી ગયું, જો આ પડ્યું ને આ ભાંગી ગયું, એટલે ગાઈસ આપણે નવું નખાયું રહ્યું ને. હવે ગાઈસ આપણે હમું કરી નાખી બાઇક, પછી આપણે જવાનું છે વેગડવા. ગાઈસ આપણું બાઇક થઈ ગયું કમ્પ્લીટ અને આપણે હવે જવાનું છે વેગડવા. તો ગાઈસ આપણે હવે લગી વેગડવા ગયા અને અત્યારે ગાઈસ આપણે વાગી ગયા છે પાંચ. અને ગાઈસ આપણે એટલું મોડું થઈ ગયું, ઘણું મોડું થઈ ગયું. અને હવે ગાઈસ આપણે કોલંબીમાં આવે ને ફરતી આપણે ત્રણ ત્રણ ઇંચની આમ ભરાઈ કરવાની છે. એટલે હું નાસ્તી ગાઈસ એ ગોઠવીને ખાલી ચાર કોલમ બીમ છે એ ગોઠવીને પછી સીધું આપણે જવાનું ઘરે. અને એ કેવી રીતના ગોઠવણી ગાઈસ તમને દેખાડું. અને અત્યારે તો ગાઈસ આપણે હાલે ઈટુનું સણતર નરેશભાઈ શણે છે, તમને ગાઈસ દેખાડું.
આવડે નહીં. ફરિયા થઈ જવાનું.
આવતા રહ્યા અને ગાઈસ ઘરેથી આપણે સીધા ગાઈસ આપણે આવતા રહ્યા નદીમાં. અને ગાઈસ આપણે બાઇકમાં હું હું નખાયું ગાઈસ હું તમને કહી દઉં. જો ગાઈસ આપણે આ વ્હીલ રાખવાની આપણે કેચીસ આવે ને, આપણે ગાઈસ આખી આમ જો અહીંથી તો ડેટ ગાઈસ આપણે નવી નવી નાખી. અહીંયા ગાઈસ રહ્યું ને નીચેની સાઈડ અહીંયા ભાંગી ગઈ હતી, વેલ્ડિંગ આવે ને એ તૂટી ગયું હતું. એટલે પછી ગાઈસ આપણે જ્યારે મોટરસાઇકલ હાંકે ને તો આખું આ વ્હીલ આમ આમ ડગે, એટલે ગાઈસ આપણે આખી આ નવી નખાવી. અને આની ગાઈસ કિંમત આપણે ટીવીએસ બાઇકની આપણે શું કિંમત પડી આ નખાવામાં ખબર ગાઈસ? અઢારસો રૂપિયા લીધા. અને એમની મજૂરી આપણે કુલ ઓગણીસો રૂપિયા થયા, સો રૂપિયા એમની મજૂરી અને અઢારસો રૂપિયા ખાલી આના જ. આ છે પાછું ટીવીએસનું ગાઈસ બાઇક છે ને, ટીવીએસ પોસ્ટ એવું કંઈ બાઇક નામ છે, તો ગાઈસ તે વસ્તુ ન મળતો આ બાઇકનું. અને આ આપણે અઢારસો તો થયા અને સો રૂપિયા એની મજૂરી લીધી. અને બીજું તો ગાઈસ આપણે કંઈ કરાયું નહીં, બાકી ચેન હતી એમને એમ છે. અને બીજું તો ગાઈસ કંઈ આપણે કંઈ કરાયું જ નહીં, ખાલી આ કેચી જ એક નવી નખાવી. અને આપણે ચેનમાં થોડુંક રહ્યું ને ગાઈસ આપણે ઓઇલ નખાઈ દીધું. આ ચેન ઉપર જો ગાઈસ ઓઇલ દેખાય ને, હા જો ઓઇલ વાળા હાથ થઈ ગયા. તો ગાઈસ આ ચેન ઉપર ઓઇલ રહ્યું ને એ ઓઇલ ઉપર નખાયું એટલે આપણે ચેન કાટ ન ખાઈ જાય અને હાલોમાં ફ્રી હાલે. એવી રીતના ગાઈસ આપણે હંધું કરાયું. અને ગાઈસ તમને આ સાઈડે પણ કહી દઉં કે આ સાઈડે પણ એવી રીતના એવી જ એંગલ છે, આખો આ ભાગ જ હારે આવે. એટલે ગાઈસ આપણે કિંમત વધારે થઈ અઢાર અઢારસો રૂપિયા અને સો રૂપિયાની મજૂરી લીધી. બસ ગાઈસ એટલું થયું. અને આ ક્યાંય આપણે ગેરેજ હોય કે કંઈ દુકાન ક્યાંય મળતું નહોતું, અને જો એવું મળી તો જાય ગાઈસ, પણ આપણે ઠેઠ જવું પડે આપણે એના શોરૂમે. આ ટીવીએસ બાઇક રહ્યું ને એને શોરૂમે જવું પડે તો જ ગાઈસ આપણે મળે. અને ટીવીએસ બાઇકના શોરૂમે ગાઈસ આપણે જઈને તો ભાવ વધારે થાય, એટલે ગાઈસ આપણે દુકાને મેં માંડ માંડ કરીને આપણે મળી ગયું કેચીસ. અને તોય આપણે ગાઈસ અઢારસો રૂપિયામાં પડી. આ કંપનીની છે ગાઈસ આપણે, એટલે અઢારસો રૂપિયામાં પડી અને સો રૂપિયાની મજૂરી હતી. અને બીજું તો ગાઈસ આપણે કંઈ નખાયું જ નહીં. હવે બીજું તો આપણે તો એમને છે, જો આ બ્રેક બ્રેક તો ગાઈસ આપણે એમ જ છે. જો આમાં આગળ પણ કંઈ નખાયું નહીં, નહીં ગાઈસ આપણે પંખો નખાયો, કંઈ નહીં. ખાલી આપણે કેચીસનો એક જ પ્રોબ્લેમ હતો. આપણે કેચીસ આવે ને ગાઈસ આપણે એનો પ્રોબ્લેમ હતો, જે વેલ્ડિંગ આવે ને ગાઈસ તૂટી ગયું હતું અને આપણે હવે નવું નખાઈ દીધું છે. ગાઈસ આપણે બ્લોગ અહીંયા પૂરો કરી, મળશું ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.